રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા દર સપ્તાહે આઈએચઆઈપી મુજબ જે ફીડિયું પીકેજ ઉપરાંત આરોગ્ય કેન્દ્ર ઉપર નોંધાતા વિવિધ પ્રકારના જે રોગો છે જે એના આંકડા ડિક્લેર કરવામાં આવતા છે અનુસંધાને જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયા અને ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી જ્યારે ડેન્ગ્યુના બે કેસ છે નોંધાયેલા છે આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના કેસ છે એમાં એક હજાર બત્રીસ કેસ નોંધાયેલા છે જ્યારે સામાન્ય તાવના જે છે આઠસો ને છાસઠ કેસ જાળાવૃત્તિના એકસો એકાવન અને

તો તાત્કાલિક અઠવાડિક રૂપે જોતા રહેવા માટે સૂચના આપવામાં આવી છે આ ઉપરાંત જોવા જઈએ તો હાલ જે છે મચ્છરજન્ય કોઈ પણ રોગચાળાનો આંકડા જે છે વધારો નોંધાતો નથી નોંધાતો નોંધાયેલો જોવા નથી મળ્યો પરંતુ ખાસ કરીને હાલ જે છે એ સિઝનલ ફ્લુ એટલે કે કોઈ પણ શરદી ઉધરસ તાવના અને સારી જેવા અઘરા કેસો દેખાય તો તાત્કાલિક એવા દર્દીને રિફર કરવાની સૂચના આપવામાં આવી છે આ ઉપરાંત કોઈપણ કેસ જે છે શંકાસ્પદ મેલેરિયા ડેન્ગ્યુ કે ચિકનગુનિયાના કોઈપણ કેસ નોંધાય તો ઘરની આજુબાજુના પચાસ મીટર એરિયામાં આવતા તમામ વિસ્તારોમાં જે છે એ ફોગિંગની કામગીરી કરવાની સૂચના જે છે આપવામાં આવેલી છે અને આ કામગીરી કરવામાં આવે છે આ ઉપરાંત ફિલ્ડ વર્કર દ્વારા પણ ખાસ કરીને પોરાનાશક કામગીરી ઘરે ઘરે જઈને કરવામાં આવેલી છે મસી છે જે સામાન્યત કોઈ પણ પ્રકારનો રોગચાળો ફેલાવતી નથી માત્ર એક પ્રકારને ન્યુસન્સ કહી શકાય છે એ મસી જે છે વેક્ટરબોર્ડ ની અંદર આવતો વેક્ટર વેક્ટરબોર્ડ કોઈ પણ ડિઝીઝ માટે કારણ નથી માત્ર એક ન્યુસન્સ અ વેક્ટર તરીકે બિહેવ કરતી હોય છે મશીનની લાઈફ જાય એટલે કે લાઈફ સ્પાન છે 3 થી 5 દિવસનો હોય છે અને 3 થી 5 દિવસમાં મશીનનું ન્યુસન્સ છે ઓટોમેટિકલી ડાઉન થતું જી મશીના કોઈ ઉપદ્રવ માટે આરોગ્ય શાખા દ્વારા કોઈ પ્રકારનું પોગિંગ છે કરવામાં આવતું નથી કારણ કે સેલ્ફ લિમિટિંગ હોય છે મશી જે છે એનો ઉપદ્રવ સામાન્યત આ સીઝન એટલે કે સ્પ્રિંગની પહેલાની સીઝનમાં જોવા મળતો હોય છે ને ઓટોમેટિકલી આનું જે ન્યુસન્સ છે એ ડાઉન થઈ જતો હોય છે જી આગામી સમયમાં હાલ તો ના કહી શકાય પરંતુ હાલ જે છે રોગચાળાની કોઈ પરિસ્થિતિ છે આપણને જણાતી નથી પરંતુ આ બાબતે આરોગ્ય શાખાના તમામ સ્ટાફ જે કટિબદ્ધ છે